અને બાપુજીએ બહુ સહન કર્યું બધું, અને એ મેં જોયેલું છે બધું આંખોથી, એટલે હું દિવસો ભૂલી નથી શકતો. જે બહેનો દીકરીઓ માટે મારા બાપુજી બહુ લડ્યા છે. અને બાપુજીની એક દુશ્મની હતી મુસ્લિમ લોકો સાથે. અચાનક આ લોકો બધાએ ભેગા થઈ અને મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું. એટલે મારી પર બહુ અત્યાચારો કર્યા એણે. મને માર્યો બી પોલીસોએ એટલો, દાદાગીરી બી એટલી મારી પર કરી, મને ટાઢામાં નાખ્યો, મને મીસામાં નાખ્યો. નાસિક જેલમાં હું 3 વર્ષ રહ્યો.
પરસોત્તમભાઈ સોલંકી વિશે તો સૌ કોઈ જાણે છે, પરંતુ અગાઉ જે તેમનું વ્યક્તિત્વ હતું તેમના વિશે હજી સુધી ઓછું લોકો વાકેફ છે. પરસોત્તમભાઈ સોલંકી સાથે જ વાત કરીશું. સર, આપનો પરિવાર મુંબઈ ક્યારે અને કેવી રીતે ગયો?
મારો પરિવાર વર્ષોથી અંધેરી મોગરાપાડામાં જ રહે છે. મારા બાપુજીના બાપુજી એ બી અંધેરી મોગરાપાડામાં જ રહ્યા અને હું બી બાપુજીની સાથે અંધેરી મોગરાપાડામાં જ રહ્યો છું. જે બહેનો દીકરીઓ માટે મારા બાપુજી બહુ લડ્યા છે. એમાં મુસ્લિમોને મારા બાપુજીની દુકાન હતી સાયકલની, એમાં બાપુજી બેઠા હતા અને અચાનક આ લોકો બધાએ ભેગા થઈ અને મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું હતું.
મિલ કામદાર તરીકે આપના પિતાજીનો અને આપના પરિવારના સંઘર્ષ વિશે કહેજો.
મારા બાપુજી અતિ ભાવુક માણસ હતા. એને કોઈનું ગરીબનું કોઈ દુઃખી કરે ને એ સહન નહોતા કરી શકતા, એટલે કોઈની માટે બી કંઈ બી વિચાર્યા વગર સ્ટેપ લઈ લેતા હતા અને એના હિસાબે જ એમને આ બધી તકલીફો પડી.
જે હત્યા થઈ હતી એ અંગે એ ઘટના વિશે આપ કહી શકો તો?
મારા બાપુજી એક અમારા મોગરામાં ઔરંગઝેબ કરીને એક છોકરો હતો, મુસ્લિમ સમાજનો હતો, અને આટલી દાદાગીરી કરતો, આખા મોગરાપાડાને હેરાન કરી નાખ્યું હતું. અને બાપુજીથી સહન નહીં થયું અને બાપુજીએ પછી બધા માણસોને ભેગા કરી અને એની પર એટેક કર્યો અને એમાં ઔરંગઝેબનું મરણ થઈ ગયું. પછી મારા બાપુજી 6 મહિના જેલમાં બી રહ્યા, પછી જામીન મળ્યો અને બાપુજી બહાર આવ્યા અને પછી કોર્ટથીને એમને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. અને બાપુજીએ બહુ સહન કર્યું બધું, અને એ મેં જોયેલું છે બધું આંખોથી, એટલે હું દિવસો ભૂલી નથી શકતો.
યુવાનીમાં જ આપે, નાની ઉંમરમાં આપે આપના પિતા ગુમાવ્યા હતા. એ પછીનો સમયગાળામાં સંઘર્ષ કેવા પ્રકારનો કરવો પડ્યો આપે, આપના પરિવારે?
બાપુજી ગુજર્યા પછી અમારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી. બાપુજી બિચારા બહુ દુઃખી થતા, પણ અમે ત્યારે લાચાર હતા, અમારે આગળ કંઈ બીજો આશરો નહોતો. પછી બાપુજી ગુજરી ગયા પછી મારાથી બનતા પ્રયત્ન કરી અને મેં મીરા વિડીયો એક દુકાન ખોલી.
અમારો કોઈ હેતુ નથી કે આપની અંગત વાતમાં રસ દાખવવો, પણ આપના જમાઈની પણ આ રીતે એક હત્યા થવાની ઘટના બની હતી. આ ઘટના શું હતી, કેમ થઈ અને એનું કારણ શું? કેમ કે આરોપીઓ નિર્દોષ છૂટી ગયા છે બધા.
ને એમાં એવું હતું કે નાળિયા માંડવી ઉનાથીને લગભગ 15 કિલોમીટર દૂર આવે નાળિયા માંડવી. નાળિયા માંડવી એટલે મુસ્લિમ સમાજનું ગામ આખું. અને મારા જમાઈ હતા એ મજબૂત હતા, કદાવર નેતા હતા ત્યાંના. એટલે એમને કોઈ કીધું કે આવી રીતે દાદાગીરી કરે તો તમે કંઈ કરો. તો આ અમારા મજબૂત માણસ હતા, એટલે એ બિચારા પોતે એકલા વયા ગયા ગાડી લઈને. અને ત્યાં ગયા તો આ લોકો બધાએ ભેગા થઈ અને મારા જમાઈ પર એટેક કરી નાખ્યો. મારા જમાઈના માથામાં બ્રેન ડેમેજ થઈ ગયા. પછી ડૉક્ટર લોકોએ મને કીધું કે પુરુષોત્તમ, હવે આ જમાઈ બચશે નહીં. અને પછી દીકરીને મળ્યો, પછી હું રડ્યો બહુ. આ દિવસ મેં જોયા.
આજે પણ પરસોત્તમ સોલંકી એટલે કે ભાઈ એ ભાઈ જ છે એવું હીરાભાઈ પણ કહે છે. પણ શિવસેનામાં આપ જ્યારે હતા એ વખતે પણ આપની છબી બળવાખોર નેતા તરીકેની જ હતી.
શિવસેનામાં હું ગયો જ નથી. શિવસેનાવાળા મને બોલાવતા હતા, પણ હું નહોતો ગયો. હું અપક્ષમાં ઉમેદવારી લડાવ્યો, જીત્યો અને અપક્ષમાં ઉમેદવારી નોંધાવી અને એમાં હાઈએસ્ટ વોટિંગથી નગરસેવકમાં જીત્યો હતો. પણ એ લોકોથી રહેવાનું નહીં અને પછી મારી ઉપર જે અત્યાચારો કર્યા એ હું પોતે સમજી શકું છું બધું.
મુંબઈ છોડી અને ભાવનગર ક્યારે આવ્યા?
મારા બાપુજીના અવસાન પછી મારી પાછળ કોઈ નહોતું અને હું એકલો પડી જતો હતો ત્યાં. અને પછી મારી પર બી જે અત્યાચારો કર્યા એ અમારા એમએલએ હતા રમેશ દુબે, એને એમ થયું કે પરસોત્તમ સોલંકી હવે એમએલએનો દાવેદાર છે, એટલે મારી પર બહુ અત્યાચારો કર્યા એણે. મને માર્યો બી પોલીસો એટલો, દાદાગીરી બી એટલી મારી પર કરી, મને ટાઢામાં નાખ્યો, મને મીસામાં નાખ્યો. નાસિક જેલમાં હું 3 વર્ષ રહ્યો. એટલે આ દશા મેં જોઈ જ. એટલે પછી મેં બોમ્બે બધાને મળ્યો તો બધા કીધું કે પરસોત્તમ તું આ છોડી દે મોગરો.
પછી મેં બધું વિચાર કરી અને મારા કુટુંબને લઈ અને હું પછી ભાવનગર આવી ગયો.
ભાજપમાં સર આપને કોણ લાવ્યું અને આપ મુંબઈ હતા તેમ છતાં ઘોઘાથી ચૂંટણી કેમ લડતા?
હું ઘોઘાથી ચૂંટણી લડતો એવું નહોતું. હું ભાવનગરમાં આવ્યો ત્યારે રાજુભાઈ રાણા આપણા ઉમેદવાર ઊભા હતા. એટલે અમારો કોળી સમાજ અહીંયા બહુ મોટો જ, એટલે બધાએ મને આગ્રહ કર્યો કે તમે અહીંયા રહ્યો જ તો સંસદની ચૂંટણીમાં ઊભા રહી જાઓ. અને ત્યારે મને કંઈ આટલી બધી ગતાગમ નથી, એટલે મેં કીધું હું પેલા રાઉન્ડ મારું આખા જિલ્લામાં અને મને એવું લાગે કે લડવા જેવું છે તો હું લડીશ. બસ થાંભી લીધું કે લડવું જ એટલે લડવું જ. અને એમાં હું રાજુભાઈ રાણા મેં અપક્ષમાં ચૂંટણી લડ્યો, એટલે 2000ના ડિફરન્સથી હું રાજુભાઈને અમે હારી ગયો હતો.
આભાર સર દિવ્ય ભાસ્કર સાથે વાત કરવા બદલ. તો પરસોત્તમભાઈ સોલંકી, જેમણે દિવ્ય ભાસ્કર સાથે ખાસ વાતચીત કરી, પણ એમના જે તેમણે અનુભવો વ્યક્ત કર્યા છે, કદાચ પહેલી વખત જ આ અનુભવ મીડિયા સમક્ષ તેઓ વર્ણવી રહ્યા છે. સહયોગી પ્રશાંત લેવા સાથે નિર્મલ દવે, દિવ્ય ભાસ્કર.